જય શ્રી કૃષ્ણ મારા વહાલા મિત્રો. આજે ઓલમોસ્ટ એક વર્ષ થઈ ગયું છે હું કેનેડા આવ્યા એને. મેં ક્યારે વિચાર્યું પણ નહોતું કે હું કેનેડા આવી શકીશ, કેમ કે મારે પંદર બેકલોગ હતી. મિત્રો, હું સિંગલ ચાઇલ્ડ છું, એટલે તમે વિચારી શકો છો કેટલું ડિફિકલ્ટ છે મમ્મી પપ્પાથી દૂર જવું. મારી પાસે ફ્લાઇટ ટિકિટના પણ પૈસા નહોતા, બટ સ્ટીલ મેં મારું વ્હીકલને બધું જ વેચીને ફ્લાઇટની ટિકિટ બુક કરાવી. કેનેડા આવીને સૌથી પહેલું ફોકસ બધાની જેમ મારું પણ એ જ હતું કે જોબ શોધવી, કેમ કે મારે month to month installment pay કરવાના હતા. પણ મેં પોતાના પર વિશ્વાસ રાખ્યો અને જોબ શોધવાનું ચાલુ રાખ્યું એન્ડ આશા રાખી કે બધું જ થઈ જશે અને ફાઇનલી મને જોબ પણ મળી ગઈ. પાર્ટ ટાઈમ જોબ કરીને ખાલી મારું ખાવા પીવાનું અને રહેવાનું જ થતું હતું. પણ કહેવાય છે ને, જે માણસ ભગવાન પર ભરોસો રાખે ક્યારે પાછો ના પડે. મેં કન્ટિન્યુઅસલી મારા પ્રયત્નો ચાલુ રાખ્યા અને ગાઈસ, મેં મારું બાઇક વેચ્યું હતું અહીંયા આવવા માટે અને છ મહિનાની અંદર મેં મારી કાર પોતાના પૈસાથી કેશમાં લઈ લીધી. લોનના હપ્તા ભરતા ભરતા મેં મારી બીજા વર્ષની ફી નીકાળી. પોતાના પર વિશ્વાસ અને ભગવાન પર આશા રાખો, બધું જ થશે. એવું નથી કંઈ પોસિબલ નથી, બધું જ પોસિબલ છે, જેમ કે મેં તમારી સામે કરીને બતાવ્યું છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો શેર કરો જે કેનેડામાં લો ફીલ કરે છે, એન્ડ આવા વધુ વિડીયોઝ જોવા માટે મને ફોલો કરો. Thank you.